નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું ફરી એકવાર સ્વાગત કરું છું. આજે હું પલસાણા ગામમાં આવ્યો છું ચેતનભાઈના ફિલ્ડમાં વિઝિટ કરવા માટે. એમણે આ શેરડી 1 સપ્ટેમ્બરનું એમનું આ રોપાણ છે અને એમણે આ શેરડીમાં 75% રાસાયણિક ખાતર એમણે ઓછું કર્યું છે. એટલે એમણે રાસાયણિક ખાતરની જગ્યાએ શ્રીફોસ, જે DAPનો એકમાત્ર કુદરતી વિકલ્પ છે, એ એમણે વાપર્યું છે. અને આ શેરડી એમની 1 સપ્ટેમ્બરની, આમાં હજી બે ડોઝ ખાતરના પડ્યા છે. એમાં એમણે 25% રાસાયણિક, 75% રાસાયણિક ખાતર ઓછું કર્યું છે. તો અને શ્રીફોસ જે ઓર્ગેનિક DAP છે એમણે એ વાપર્યું છે. તમે આ શેરડીની હમણાં ફૂટ અને હાઇટ જોશો અને જે પાનની પહોળાઈ છે, પાન હમણે શેરડીની હાઇટ આ માથા સુધીની શેરડીની હાઇટ છે. અને ટીલરિંગ તમે જોશો, ટીલરિંગ બી સારામાં સારી 10થી 12 એવરેજ ટીલરિંગ છે દરેક દરેક ક્રોપ એના પર. અને ટીલરિંગ બી સારી છે. અને ટીલર આમાં બધા કરતાં એક વિશેષ વસ્તુ એ જોવા મળે છે કે ટીલરિંગની જે સાઇઝ છે, જે તમારી નવી ફૂટ નીકળે છે એની જે સાઇઝ છે ને એ બહુ જાડી સાઇઝ છે, બરાબર છે? એટલે ખેડૂત મિત્રો, આના પરથી એ એના પરથી એ જાણવા મળે છે કે તમે રાસાયણિક ખાતરનો 25થી 75% કાપ મૂકીને તમે આવી શેરડી તમે કરી શકો છો. અને તમે હજી એક વસ્તુ કે આમાં પાનની પહોળાઈની સાઇઝ તમે જોઈ શકો છો, ત્રણ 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 આંગળાની પાનની પહોળાઈ છે અને રાસાયણિક ખાતર એકદમ ઓછું વાપર્યું છે. અને હજી એક વાત કે તમે જો કેમિકલ DAP વાપરો છો એના કરતાં ભાવમાં પણ સસ્તું છે અને પ્લસ રિઝલ્ટ પણ સારા છે. એટલે તમે જમીન બી સુધારી શકો છો અને તમારા ખર્ચા ઘટાડી શકો છો. તો ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.